છે. શું થાય કૌશલભાઈ તમારે?
ભત્રીજો થાય મારો,
મોટો કે નાનો?
નાનો મારો ભત્રીજો થાય. હું એમનો મોટો બાપુ.
ભત્રીજો, બરોબર. મોર્નિંગ દોસ્તો, હું છું આપણો જીગુભાઈ અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel Jigubhai vlog. I hope કે આપ તમે ઠીક હશો અને બધાને મારે ગોકુળ આઠમના હેપી જન્માષ્ટમી. ના લેવું ના દેવું, બસ હંમેશા આપણી મોજમાં રહેવું. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે જીગુભાઈ બ્લોગ. તો અત્યારે મિત્રો હું મારા ગામડે આવી ગયો છું અમદાવાદથી અને તમારા માટે સરસ મજાની સરપ્રાઈઝ છે. હું ક્યાં જઈ રહ્યો છું ટૂંક જ સમયમાં તમને ખબર પડી જશે. તો મારા સાથે અને મારા વિડીયોમાં બન્યા રહો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે સદાપુર, તમે જોઈ શકો છો. અને આ એમનું ગામ છે. અત્યારે બહુ બધું પાણી ભરાઈ ગયું છે વરસાદના કારણે. મિત્રો સદાપુર ત્યાં અલગ અલગ વસ્તુઓ મળે છે, નાનું બજાર એવું ઊમતું છે. હવે શું થાય છે બધા પૂછતા પૂછતા જઈએ છે. હા, મેહોણાની ભાષા પૂછતા પૂછતા જઈએ છે. હા મિત્રો, સદાપુર બજાર છે નાનું અમથું. અત્યારે વરસાદની પણ આગાહી છે, તો જેમ બને એમ જલ્દી પતાવીને આપણે ઘરે નીકળી જઈએ. મિત્રો હવે આપણે કૌશલભાઈના ઘરે જઈએ છે. કૌશલભાઈ મિસ્ત્રી ધમો ડોન, હું કે ભાઈબંધ, એમનું આટલામાં જ ઘર છે કંઈક, એમના ઘરે પહોંચી ગયા છે, જોઈએ છે. તો ફાઇનલી મિત્રો આપણે કૌશલભાઈના ઘરે આવી છીએ, amdavadi મેન ધમો ડોન. તો આ એમનું જૂનું ઘર છે, તે અત્યારે તો અમદાવાદ રહે છે, પણ અત્યારે આપણે જઈશું એમના ઘરે જઈએ. તો જૂનું ઘર છે એટલે કોઈ રહેતું નથી, તો દાદા રહે છે એમના બાપા. તો મારી સાથે આવી જાઓ મિત્રો, હું તમને બતાવી દઉં. હવે આ એમના મોટા બાપા છે. શું નામ આપણું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ છે, મોટા બાપા છે એમના કૌશલભાઈના. તો આપણે એમના વિશે જાણીશું કૌશલભાઈના, અને કૌશલભાઈ અહીંયા કેટલું રહ્યા એ પણ જાણીશું. તો મારી સાથે બને રહો. કૌશલભાઈ તો અમદાવાદ રહેતા હતા નાનપણથી, પણ આ એમના દાદા છે. શું થાય કૌશલભાઈ તમારે?
ભત્રીજો થાય મારો,
મોટો કે નાનો?
નાનો મારો ભત્રીજો થાય. હું એમનો મોટો બાપુ.
ભત્રીજો, બરોબર. કૌશલભાઈને કેટલા ભાઈ?
કૌશિકભાઈના ત્રણ ભાઈએ, એ સૌથી મોટો એ મિસ્ત્રી કામ કરે છે.
ત્રણ ભાઈ.
આ બીજો નંબર છે એ આ વિડીયો ઉતારે, ત્રીજા નંબરનો ભણાવ છે.
હમ બરોબર. કેવું લાગે કૌશલભાઈ વિડીયો ઉતારે, કેવું લાગે આમ?
હા હા સારું.
હા, કેવું લાગે છે આમ ફેમસ થઈ જાય કૌશલભાઈ, કેવું લાગે?
હા, ફોર્મેટ થઈ જશે તો અત્યારે ચાલીસ રૂપિયા ચાલીસ હજાર પિન ઉતારા છે અત્યારે હાલ. એ રે
બરોબર. આવી ખરા સદાપુરમાં?
સદાપુરમાં આવું નવરાત્રમાં આવશે અમારા અહીંયા દશેરા દર નવરાત્ર કરો નવના દાળ બધા આવશે અમદાવાદથી.
બરોબર. હમ હમ બરોબર. આવી તમને મળવા? આવી તમને મળવા?
હા, ઓ અમે જઈએ વય આવું એ ખરા.
બરોબર.
હો
આમ ગર્વ થાય તમને કે ગર્વ થાય કે મારો ભત્રીજો આગળ વધે એવું નહીં?
હા, ઓ
બરોબર. તમે કેટલા ભાઈ?
અમે ચાર ભાઈ છીએ.
બરોબર. કૌશલભાઈ પપ્પા નાના મોટા?
અને કોણ?
કયા નંબરના કૌશલબેન પપ્પા? તમારા કરતાં સૌથી નાના.
એ ચોથા નંબરના, મારાથી નાના, મારાથી નાના.
બરોબર. તમે એવું કરો અહીંયા?
હું એ મિસ્ત્રી કામ જ કરું છું.
બરોબર. શું નામ આપનું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ.
હો,
બરોબર. કૌશલભાઈ તો પહેલેથી જ અમદાવાદ રહેતા ને?
સરથી અમદાવાદ, શરૂથી અમારે નાના ભાઈ અમદાવાદ.
બરોબર. એમના હમ
એમનું એમનું મુહારવા એ વિજાપુર થાય.
વિજાપુર થાય.
હોવા.
બરોબર. તમે જોઈ શકો છો મિત્રો, આ એમના મોટા પપ્પાનું ઘર છે અને કૌશલભાઈ તો પહેલાંથી જ અમદાવાદ રહેતા હતા. આ એમના મોટા પપ્પાનું ઘર છે, તો એ જોઈ શકો છો. બીજું તો કંઈ છે નહીં અત્યારે, વરસાદના કારણે બધું થઈ ગયું, લીલોતરી ઉગી ગઈ છે.
આ ચોમાસા વરસાદ આવે ત્યાં ઉગે છે. આ ત્રણ વખત ઘાસ કપાઈ તો એ પાછું ઉગ્યું પાછું.
હમ બરોબર.
આ દિવાળી પછી ને અમુક કરી નાખો.
તમે જોઈ શકો છો. હા, એમના મોટા પપ્પાનું ઘર છે. કૌશલભાઈ તો પહેલાંથી જ અમદાવાદ રહે છે. હા, એમ છે મિત્રો. સામેવાળો રોડ છે તે વિજાપુર જાય છે અને આ રોડ વલસના જાય છે. તમે જોઈ શકો છો. ત્યાં આપણે નેહાબેનના અને કૌશલભાઈના ઘરે તો જઈને આવ્યા છે. તો તમને ગમે તો વિડીયો મારો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને પાછા તમે કમેન્ટમાં લખજો હવે તમારે કોનું ઘર જોવું છે, કયા કલાકારનું જોવું છે, કયા સિંગરનું જોવું છે અથવા કયા એક્ટર કે હિરોઈન હિરોઈનનું જોવું છે. તો તો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.